અને હવે Narmada જિલ્લા ભાજપમાં સહકારી ક્ષેત્રે ડખો. ભાજપનો આંતરિક વિવાદ હાઈકમાન્ડ સુધી પહોંચ્યો. ડિરેક્ટર પદ પરથી હટાવતા સુનિલ પટેલની રજૂઆત. કેન્દ્રીય સહકાર મંત્રી, પ્રદેશ પ્રમુખને રજૂઆત કરવામાં આવી. જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલની સામે આરોપ છે. ધારીખેડા સુગરના ચેરમેન પણ ઘનશ્યામ પટેલ છે. તો સાંસદ મનસુખ વસાવાએ પણ સવાલ ઉઠાવ્યા હતા. ઘનશ્યામ પટેલે તેમના પરના આરોપને ફગાવી દીધા છે.
સુગર ફેક્ટરી પાસે નાણાકીય સગવડ થઈ અને જે કંઈક દેવું હતું એ ભરપાઈ કરીને ચૂકતે કર્યું અને પછી પત્ર લખ્યો કે ભાઈ, અમારી પાસે હવે બેંકનું કોઈ લેણું બાકી નીકળતું નથી, જેથી આ જે કસ્ટોડિયન કમિટીના સભ્ય તરીકે જેને મૂક્યા છે એને દૂર કરવો. સરકારે એ વાતને ધ્યાનમાં રાખી અને નિયમ મુજબ કાયદેસર એમને રદ કર્યા છે અને ફરી પાછા આવનારા દિવસોમાં જ્યારે સુગર ફેક્ટરીને નાણાકીય જરૂરિયાત ઊભી થશે તો ફરી પાછા બેંક પાસેથી પૈસા લઈશું તો ફરી પાછા એ ડિરેક્ટર મૂકશે. આ કાયદાકીય પ્રક્રિયા છે. આમાં નિયમ મુજબ એમની નિયુક્તિ પણ થઈ હતી.
આપણે કસ્ટોડિયન કમિટી અત્યારે ચાલુ હોય ધારીખેડા સુગરમાં. એ કસ્ટોડિયન કમિટીમાં જ્યારે નિમણૂક થઈ ત્યારે કોર્ટે ઓર્ડર કરેલો જે જૂની બોર્ડ હતું એને દૂર કરવાનો અને જૂના બોર્ડના સભ્ય કસ્ટોડિયન કમિટીમાં સહકારી કાયદા અને નિયમ મુજબ રહી ના શકે. તેમ છતાં ઘનશ્યામભાઈ પટેલે એમની જે પગ વાપરી ને એમાં એમની નિયુક્તિ થયેલી એને પણ અમે વિરોધ ન કરેલો હતો, કેમ કે અમે પાર્ટીને અને પાર્ટીના નિર્ણયોને માથે ચડાવ્યા છે. જ્યારે મારી નિમણૂક થઈ ત્યાર પછી એમને જે ષડયંત્ર કરીને પ્રદેશને ગેરમાર્ગે દોર્યું છે, પણ જ્યારે પાર્ટીમાં હું પણ લાંબા સમયથી કામ કરતો કરતો આવેલો છું અને એક કાર્યકર્તા તરીકે સહકારી સંસ્થાઓમાં જ્યારે કસ્ટોડિયનમાં નિમણૂક કરવામાં સરકાર દ્વારા આવતી હોય છે ત્યારે કાર્યકર્તા તરીકે મેં છેલ્લા વીસ પચીસ વર્ષથી કામ કરું છું.